નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના આમલેથા ગામે હાઈવે ઉપર આવેલા સ્પીડ બ્રેકરને કારણે એક મોટરસાયકલ ચાલકે જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. ડેડિયાપાડા પોલીસે જાહેરમાં જુગાર રમતા 6 લોકોને ઝડપી પાડ્યા છે અને ડેડિયાપાડા પોલીસે 24 વર્ષના એક યુવાનને ઇકો કારમાં દારૂ લઈ જતા પણ ઝડપી પાડ્યો છે. શું છે સમગ્ર ઘટનાઓ, વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. સૌપ્રથમ સમાચારમાં વાત કરીએ તો નાંદોદ તાલુકાના આમલેથા પોલીસ મથકે દાખલ ફરિયાદની વિગત મુજબ ગત તારીખ 8 ઓક્ટોબર 2025ના રોજ આમલેથા પોલીસ સ્ટેશન નજીક આવેલા હાઈવે ઉપરના બમ્પને કારણે એક અકસ્માતની ઘટના સર્જાઈ હતી, જેમાં નાંદોદ તાલુકાના લાછરસ ગામે રહેતા 33 વર્ષીય નરેશભાઈ દલસુખભાઈ પરમાર તેઓ રાત્રિના સમયે ખાનગી કંપનીમાંથી પોતાની નોકરી પૂરી કરી પરત ફરી રહ્યા હતા, ત્યારે રાત્રિના 8:30 કલાકના સુમારે આમલેથા પોલીસ મથક સામે આવેલા બમ્પ કુદાવી દેતા તેમની મોટરસાયકલ બેકાબૂ થઈ જતા તેઓ રોડ ઉપર પટકાયા હતા, જેમાં તેમને માથાના પાછળના ભાગે ગંભીર ઇજાઓ થઈ હતી. ત્યારે અકસ્માતના પગલે ભેગા થયેલા લોકોએ 108 બોલાવી તેમને રાજપીપળા સિવિલ હોસ્પિટલ તરફ ખસેડ્યા હતા. ત્યારબાદ તેમને વધુ સારવાર માટે વડોદરાની સયાજી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું 16 ઓક્ટોબર એટલે કે અકસ્માતના 8 દિવસ બાદ તેમનું સારવાર દરમિયાન મોત થયું હોવાનું બહાર આવતા તેમના બનેવી આ મામલે આમલેથા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. આમ રોડની વચ્ચે આડેધડ અને તદ્દન અવિચારી રીતે બનાવી દેવામાં આવેલા સ્પીડ બ્રેકરોના કારણે અકસ્માત સર્જાય છે અને આ રીતે લોકોએ પોતાના જીવ ગુમાવવા પડતા હોય છે. વધુ સમાચારમાં વાત કરીએ તો ડેડિયાપાડા પોલીસ સ્ટેશને જાહેરમાં જુગાર રમતા 6 લોકોને ઝડપી પાડવાનો ગુનો દાખલ થયો છે. ડેડિયાપાડા પોલીસ મથકે નોંધાયેલી જુગાર ધારા કલમ હેઠળની ફરિયાદ મુજબ તારીખ 17/10/2025ના રોજગાટ ગામની સીમમાં ખુલ્લામાં કેટલાક લોકો પત્તા પાનાનો જુગાર રમી રહ્યા છે તે પ્રકારની બાતમીના આધારે પોલીસે રેડ કરતા રોકડ રૂપિયા 13,200, સ્વિફ્ટ કાર થઈ કુલ રૂપિયા 2,30,000ના મુદ્દામાલ સાથે 6 લોકોને ઝડપી પાડી તેમની સામે જુગારધારા કલમ હેઠળ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. વધુ સમાચારમાં વાત કરીએ તો ડેડિયાપાડા પોલીસે ઉમેશભાઈ જાતરિયાભાઈ નામના એક 24 વર્ષના યુવાનને 79,000 રૂપિયાના ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ અને ઇકો કાર સાથે ઝડપી પાડી તેની સામે પ્રોહિબિશનની કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ડેડિયાપાડા પોલીસ મથકે દાખલ ફરિયાદની વિગત મુજબ પોલીસને બાતમી મળી હતી કે ચોરાફળી ગામ તરફથી એક ઇકો કારમાં ઇંગ્લિશ દારૂ ભરીને એક ઇસમ આવી રહ્યો છે. પોલીસે બાતમીના આધારે વોચ ગોઠવી આ ઇકો ચાલકને ઝડપી પાડી તેને દારૂના જથ્થા સાથે ઝડપી તેની સામે ગુનો દાખલ કરી તેને જેલની સળિયા પાછળ ધકેલી દીધો છે. આ જ પ્રકારના વધુ ન્યૂઝ અને અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે સબસ્ક્રાઇબ બટન પ્રેસ કરી જોડાયેલા રહેજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો.